હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું સ્વાગત છે. I hope તમે બધા પણ મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ભરેલા ભીંડાનું શાક. તો ચાલો કંઈક યુનિક રીતે બનાવીએ.
તો આજની આપણી રેસીપી છે ભરેલા ભીંડા. તો મેં અહીંયા ભીંડાને છે સારી રીતે ધોઈ અને લઈ લીધા છે. એક ટમેટું, બે ચમચી ચણાનો લોટ, લસણવાળી બનાવેલી ચટણી અને સિંગદાણાનો ભૂકો.
તો આજના વિડીયોમાં બિલકુલ પણ સ્કીપ કર્યા વગર જોજો, જેથી આજની પૂરી રેસીપી છે તમને સારી રીતે સમજાઈ જાય.
તો સૌથી પહેલાં ભીંડાને છે આ રીતે આગળ પાછળથી કાપી અને ભીંડામાં એક છે ઊભો ચેકો લગાવી લઈશું, જેથી ભીંડા છે આપણા સરસ મજાના ભરાઈ જાય. આ રીતે છે આપણે બધા ભીંડા કરી લઈશું. ભીંડા છે મેં એ બધા છે એક સરખા સુધારી અને તૈયાર કરી લીધેલા છે. તો હવે ભીંડાના શાક માટે આપણે જે એક મીડિયમ સાઇઝનું ટમેટું લીધેલું છે એને એકદમ ઝીણા છે એ સુધારી લઈએ. મીડિયમમાં પણ નથી સુધારવાનું, એકદમ ઝીણું છે એ સુધારવાનું છે. તો આપણે ટમેટું છે એ સુધારી અને તૈયાર કરી લઈએ. તો મેં ટમેટું છે એ સુધારી લીધેલું છે અને ત્યારબાદ ભીંડા ભરવા માટે છે મેં અહીંયા લસણવાળી ચટણી બનાવી અને તૈયાર કરી લીધેલી છે, જેમાં લાલ મરચું પાવડર, નમક, ધાણા જીરું, ગરમ મસાલો અને હળદર નાખી અને બનાવેલી છે. હવે આપણે ભરેલ ભીંડાના શાકમાં જેટલા પણ મસાલા જે હતા એ બધી માપ સાઈઝ, શાકના માપ સાઈઝ પ્રમાણેના ચટણી જ બનાવીને તૈયાર કરવાની છે. હવે આપણે શાકમાં છે કોઈ પણ જાતના મસાલા ઉમેરશું નહીં. અને મેં છે બે ચમચી જેટલો મગફળીના બીનો ભૂકો છે એ લઈ લીધેલો છે અને બે ચમચી છે એ ચણાનો લોટ. તો હવે ભીંડા છે ભરવા માટે મસાલો છે આપણે તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા છે એ દોઢ ચમચી જેટલો છે એ ચણાનો લોટ લીધેલો છે. ત્યારબાદ આપણે સિંગદાણાનો ભૂકો છે એ બધો આપણે ઉમેરી દઈશું, કારણ કે આપણે માપ પ્રમાણેનો જ બનાવેલો છે બે ચમચી. અને લસણવાળી જે ચટણી બનાવેલી છે એ બધી આમાં ઉમેરી દઈશું. હવે એને હાથથી મદદથી વ્યવસ્થિત રીતે મસાલો છે એ બનાવી અને તૈયાર કરી લઈએ, જેથી લોટ ને ચટણીને છે એ બધું સારી રીતે મિક્સ થઈ જાય. એક ચમચી છે એ તેલ ઉમેરી દઈએ.
તો આપણો મસાલો જે છે એ સરસ મજાનો બની અને તૈયાર છે.
તો હવે આપણા જે ભીંડા છે એને સરખી રીતે છે એ ભરી લઈએ અને ભીંડો છે એ ભરી અને એને આવી રીતે સરખી રીતે છે એ દબાવવાનો છે, જેથી આપણે શાક બનાવીએ ત્યારે એનો મસાલો છે એ બહાર ન નીકળી જાય. તો આ રીતે બધા ભીંડા છે આપણે તૈયાર કરી લઈશું.
તો આપણા ભીંડા જે છે એ સરસ મજાના ભરી અને તૈયાર છે. તો ચલો હવે આગળ વધીએ શાક બનાવવાની પ્રોસિજર તરફ. હવે ભીંડાના શાક બનાવવા માટે હંમેશા બને ત્યાં સુધી ટીનનું વાસણ અને જેટલું પોળું હોય એમાં સરસ એવું ભીંડાનું શાક છે એ બને છે. તો બને ત્યાં સુધી આ રીતે વાસણ રાખવાનો ઉપયોગ કરવાનો. હવે આપણે તેલ છે એ ગરમ થઈ જવા દઈએ. તો આપણું તેલ છે એ ગરમ થઈ ગયેલું છે અને મેં અહીંયા છે પાંચથી છ ચમચી જેટલું તેલ રાખેલું છે. હવે એક ચમચી જીરું ઉમેરી અને એને સાંતળવા દઈએ. ત્યારબાદ અડધી ચમચી છે, અડધી ચમચીથી પણ ઓછી હિંગ, અને આપણા જે સમારેલા ટમેટાં છે એને ઉમેરી દઈએ. આપણું ટમેટું છે એ સારી રીતે સંતળાઈ ગયેલું છે. હવે ભરેલ ભીંડાનો ભાગ છે એ ઉપરની બાજુ રાખવાનો છે. આ રીતે છે આપણે ભીંડાને ગોઠવી દઈએ. આપણા ભીંડા છે છે એ સરસ મજાના ગોઠવાઈ ગયા છે. હવે એને સાત મિનિટ માટે છે એને ઢાંકી અને વરાળમાં પાકવા દઈએ અને ગેસની ફ્લેમ છે એકદમ ધીમી રાખવાની છે. અને એક ગ્લાસ જેટલું પાણી છે એ થાળીમાં ઉપર રાખી દઈએ, જેથી એની વરાળ છે એ જલ્દીથી બને અને આપણું શાક છે સરસ મજાનું પાકી જશે.
તો પાંચથી સાત મિનિટ જે છે એ થઈ ગઈ છે અને આપણા ભીંડા છે એક બાજુ પાકી અને તૈયાર છે. તો હવે આપણે એને છે બીજી બાજુ હળવે હાથે છે એ પલટાવી દઈએ, એટલા માટે બીજી બાજુ પણ છે એ આપણા ભીંડા છે એ સરસ મજાના પાકી જાય.
અને ત્યારબાદ એને પાછી છે થાળી ઢાંકી અને પાંચથી સાત મિનિટ માટે રહેવા દઈશું. તો પાંચથી સાત મિનિટ જે છે એ થઈ ગઈ છે અને આપણી ભીંડાનું શાક જે છે એ સરસ મજાનું બની અને તૈયાર થઈ ગયેલું છે અને ભીંડા પણ જે છે એ સરસ પાકી ગયા છે, તમે જોઈ શકો છો. તો તૈયાર છે આપણું ભરેલા ભીંડાનું શાક. તો તમને આજની આ રેસીપી કેવી લાગી કમેન્ટ જરૂરથી કરજો અને જો તમે મારા વિડીયો પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.